નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? હું છું મિસ્ટર kk અને સ્વાગત કરું છું મારી આ YouTube channel Learning with Mr. kk ની અંદર. ગયા લેક્ચરમાં આપણે રાસાયણિક પ્રક્રિયાઓ જોતા હતા, એની અંદર એક જ પ્રક્રિયા આપણે જોઈ હતી. આજે એની આગળ જે વધારાની જે બીજી પ્રક્રિયાઓ છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાની છે. ચાલો, સમયનો બગાડ કર્યા વિના સ્ટાર્ટ કરીએ. ચાલો, એના પછીની પ્રક્રિયા હતી આલ્કાઇલેશન. વિદ્યાર્થી મિત્રો, તમે આલ્કાઇલેશન પ્રક્રિયા છે પાઠ નંબર 6 ની અંદર હેલો આલ્કેન અને હેલો ની અંદર ભણી ગયા છો, બરાબર? તો એની વિશે જસ્ટ તમારે અહીં ખાલી કીધું છે કઈ જગ્યાએ તમે ભણી ગયેલા છો, તો એને આપણે નહીં ભણીએ. ચાલો, નેક્સ્ટ પ્રક્રિયા કઈ છે? એસાઇલેશન. એસાઇલેશન એટલે એસાઇલ ગ્રુપ છે એ જોડાવવું જોઈએ. કોની સાથે? એમાઇન સંયોજન સાથે. તમે કોઈ પણ એમાઇન સંયોજન લેશો, એની અંદર એસાઇલ સંયોજન એટલે કે એમાઇન સંયોજનો કયા કયા? એલિફેટિક એમાઇન છે કે એરોમેટિક એમાઇન સંયોજનો છે, એ સંયોજનોની એસિડ ક્લોરાઇડ, એસિટિક કોઈ પણ પ્રકારનું એનહાઇડ્રાઇડ કે એસ્ટર, જો એની અંદર COCl સમૂહ હોય છે, બરાબર? એસિડ ક્લોરાઇડ ની અંદર COCl હોય, ટૂંકમાં એસાઇલ સમૂહને આપણે એની અંદર શું કરવાનું છે? હાઇડ્રોજનને દૂર કરી ત્યાં એસાઇલ સમૂહને દાખલ કરવાનો છે, બરાબર? તો શું કરશું આપણે? ત્રણ રીતે એસાઇલ સમૂહ દાખલ કરી શકાય. એક તો એસિડ ક્લોરાઇડ દ્વારા, એક એનહાઇડ્રાઇડ દ્વારા અને એક એસ્ટર દ્વારા. શીખીએ આપણે. જો અહીં ધ્યાન આપો, અહીંયા મેં તમને એક સંયોજન લીધું છે જે છે આ તમારો ઘટક કયો છે? ઇથેનેમાઇન છે, બરાબર? હવે એની અંદર આમાં પ્રક્રિયા જસ્ટ થાય કઈ રીતે એ જસ્ટ અહીંયા તમે જોજો કે ભાઈ નાઇટ્રોજન છે એના પર બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે જે કેન્દ્ર પ્રત્યે આકર્ષણ ધરાવે, સીધો એટેક છે અહીંયા કરે. કોની સાથે? કાર્બન સાથે. કાર્બન સાથે એટેક કરે તો આ કાર્બન, આ જે કાર્બન અને ઓક્સિજન વચ્ચે જે દ્વિબંધ છે એના બંધના ઇલેક્ટ્રોન હાઇડ્રોજન તરફ જતા રહે અને તમારું સંયોજન કેવું બને? અહીંયાથી આ બંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ જતા રહ્યા, આ હાઇડ્રોજન મેં અહીંયા દેખાડ્યું, બરાબર? હવે હું ત્યાં જતા રહ્યા એટલે એના પર ધનભાર આવ્યો, બરાબર? ક્લોરીન જ્યાં કાર્બન સાથે ઓક્સિજન હતો એમાં ઓક્સિજને શું કર્યું? એ બંધના ઇલેક્ટ્રોન એને સ્વીકારે એટલે એના પર કેવો વીજભાર આવ્યો? માઇનસ. અને બાકી હતું એમને છોડી દીધું. અને તે થાય કેવું કે ભાઈ અહીંયાથી H અને અહીંયાથી Cl બંને જોડાય અને શું છૂટું પડી જાય? HCl નો અણુ દૂર થઈ જાય અને બાકીનું ઘટક છે એમને એમ રહે, NHCO અને CH3, એટલે C2H5 NHCO CH3. આ જે ઘટક તમારો બન્યો એ બને છે વિદ્યાર્થી મિત્રો એમાઇડ. શું બને છે? એમાઇડ. જો અહીં N સાથે કોણ જોડાયેલું છે? ઇથાઇલ. એટલે માટે લખ્યું નામ હું N ethyl, બે કાર્બન છે એટલે ઇથાઇલ તો છે જ તે. એટલે માટે શું લખાય અહીંયા? અહીંયા એમાઇડ સંયોજન હોવાથી શું લખશું? ઇથેનેમાઇડ. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો એસાઇલેશન પ્રક્રિયા દ્વારા તમે કયું સંયોજન બનાવી શકો છો? તો કે સાહેબ એમાઇડ સંયોજન અમે બનાવી શકીએ છીએ. અહીંયા આપણે આ લીધો ને એ તમારો શું કયો ઘટક છે? Acid chloride. હવે ધ્યાન આપો, કોઈ બી સંયોજન હશે, એસિડ હશે, એસિડ ક્લોરાઇડ હશે, એનહાઇડ્રાઇડ હશે કે એસ્ટર હશે, એમાંથી ફક્ત તમને ટ્રીક સ્વરૂપે કહી દઉં, ફક્ત આ બે માંથી એમાઇન સંયોજનમાંથી હાઇડ્રોજન અને એસિડ ક્લોરાઇડમાંથી ક્લોરીન, HCl અણુ દૂર કરી બેને શું કરી દો? જોડી દો, એટલે તમારું સીધું સંયોજન બની જશે. બરાબર? જો નેક્સ્ટ પ્રક્રિયામાં આપણે બીજું લિંક કર્યું છે. અહીં જો મેં અહીંયા જ્યાં ઇથાઇલ સમૂહ લીધો એની જગ્યાએ મેં ફિનાઇલ સમૂહ લીધો, એટલે કે ભાઈ બેન્ઝીન લીધું છે, એટલે બેન્ઝેનેમાઇન. શું છે આ? બેન્ઝેનેમાઇન. શું કરશે? જો ટ્રીક સ્વરૂપે યાદ રાખો, શું કીધું તું? જે તમારો આલ્કાઇન એમાઇન કે એરોમેટિક એમાઇન છે એમાંથી હાઇડ્રોજન અને તમારો જે ઘટક છે એમાં જો કોઈ પણ અન્ય ઘટક હોય તો એ, તો અહીંયાથી આ બંધ તૂટે. બરાબર? શું થાય? આ રીતે બંધ તૂટશે એટલે સીધું અહીંયા આ જે COCH3 છે અહીંયા આવી શું થઈ જાય? જોડાઈ જાય. એટલે થશે શું? અહીંયા શું છૂટું પડશે? CH3COOH, આ હાઇડ્રોજન અહીંયા આવીને જોડાય. એટલે જો અહીંયા જો C6H5NH સાથે કોણ જોડાઈ ગયું? CH3 CO CH3. બરાબર? ખ્યાલ આવી ગયો તમને? NH સાથે COCH3 જોડાયો. આ જે S છે સીધો આવીને અહીંયા જોડાય, એટલે બનશે શું અહીંયા? અહીંયા શું બનશે? CH3 CO અને H, CH3 COO અને H અહીંથી. બરાબર? સીધો આપણે સમૂહ જોડવાનો કોણ છે ત્યાં? COCH3. બાકી છે એને હાઇડ્રોજન સાથે જોડીને દૂર કરી દો. રેડી? તો આ તમારી કઈ પ્રક્રિયા થઈ? એસાઇલેશન. જો તમે એની અંદર આ ઘટક તરીકે જો બેન્ઝાઇલ ક્લોરાઇડ લેવામાં આવે, બરાબર, તો તમારો જે આ મિથેનેમાઇન છે એની બેન્ઝાઇલ ક્લોરાઇડ સાથે પ્રક્રિયા કરો એટલે આમાંથી એક હાઇડ્રોજન, આમાંથી એક Cl, HCl દૂર થઈ ગયું. CH3 NH સાથે કોણ જોડાઈ જાય? COC6H5. બરાબર? એટલે નામ શું થશે? તો કે ભાઈ N સાથે કોણ જોડાયેલું છે? મિથાઇલ. એટલે N methyl અને આખે આખું શું થઈ ગયું? બેન્ઝેનેમાઇડ. બરાબર? એમાઇડ ઘટક બને છે. તો આ જે પ્રક્રિયા હતી એસાઇલેશન પ્રક્રિયા હતી. હવે આના પછી આપણે ભણવાની છે એ છે કાર્બાઇલ એમાઇન પ્રક્રિયા. વિદ્યાર્થી મિત્રો બહુ અગત્યની છે. જો અને બે ગુણમાં પૂછાય પણ છે, વારંવાર પૂછાયેલું છે. થાય છે એની અંદર કરવાનું શું? એકદમ ઈઝી છે, ટ્રીક સ્વરૂપે તમને યાદ રખાવી દઈશ. જો એમાં શું હોય કે તમારી પાસે પ્રયોગશાળાની અંદર ધારો કે તમારી પાસે ત્રણ એમાઇન સંયોજન છે, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, પણ કયા સ્વરૂપે છે? મિશ્રણ સ્વરૂપે છે. તો એ મિશ્રણમાં રહેલા પ્રાથમિક એમાઇનને દૂર કરવા, અલગ કરવા માટે એ પ્રક્રિયા, એ ટેસ્ટ છે કરવામાં આવશે અને એટલા માટે જ એ ટેસ્ટને કહેવામાં આવે છે કાર્બાઇલ એમાઇન કસોટી. કેવા એમાઇન સંયોજનો આપે? પ્રાથમિક એમાઇન સંયોજનો. એ એમાઇન સંયોજનો જ્યારે પ્રક્રિયા કરે ને કોની હાજરીમાં? તો કે ભાઈ ક્લોરોફોર્મ અને આલ્કોહોલિક પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે એમાંથી ખરાબ વાસવાળો, દુર્ગંધ મારતો આઇસોસાયનાઇડ વાયુ બને. કેવો? આઇસોસાયનાઇડ, જે ખૂબ જ દુર્ગંધ વાળો હોય. એટલે બને ત્યાં જ ખ્યાલ આવે છે કે આ પદાર્થની અંદર પ્રાથમિક એમાઇડ છે. છે શું એ પ્રક્રિયા? શીખીએ ચાલો.
કાર્બાઇલ એમાઇન સંયોજનની પ્રક્રિયા છે આપણે, સોરી, કાર્બાઇલ એમાઇન કસોટી છે એ ભણીએ. જો એમાં થતું શું હોય? એલિફેટિક એમાઇન છે, પ્રાથમિક એમાઇન છે, જરૂરી યાદ રાખજો. કઈ કસોટી? આ કાર્બાઇલ એમાઇન કસોટી છે હંમેશા પ્રાથમિક એમાઇન સંયોજનની પરખ માટે વપરાય છે. આ કસોટી કયા એમાઇન સંયોજન કરશે? પ્રાથમિક એમાઇન. જો શું કરવાનું છે તો કે ભાઈ પ્રાથમિક એમાઇન સંયોજનની ક્લોરોફોર્મ અને ઇથેનોલીય KOH સાથે ગરમ કરતા, કોની હાજરીમાં? ઇથેનોલીય KOH સાથે ગરમ કરતા આઇસોસાયનાઇડ બને છે. જે આઇસોસાયનાઇડ બને ને કેવો હોય? તીવ્ર વાસ ધરાવતો, ખરાબ વાસ ધરાવતો, બરોબર? અને સાથે સાથે શું બને છે? પાણી અને કેસરીનો અણુ છૂટો પડે છે. આ જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયાને જ કહેવાય કાર્બાઇલ એમાઇન પ્રક્રિયા અથવા આઇસોસાયનાઇડ પ્રક્રિયા. આ તમે જો અહીંયા આઇસોસાયનાઇડ બનતો હોવાને કારણે પણ કહી શકાય. હવે આ જે કસોટી છે તમને વારંવાર પરીક્ષામાં પૂછી શકે, તમારે લખવાનું શું? તો કે ભાઈ એલિફેટિક કે એરોમેટિક એમાઇન સંયોજનોની ક્લોરોફોર્મ અને ઇથેનોલ KOH સાથે ગરમ કરતા આઇસોસાયનાઇડ વાયુ બને છે. આ પ્રક્રિયાને કાર્બાઇલ એમાઇન કસોટી અથવા તો આઇસોસાયનાઇડ કસોટી તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર? આ સંયોજનો અથવા તો આ પ્રક્રિયા પ્રાથમિક સંયોજનોની પરખ માટે ઉપયોગી છે. આવું લખી દેવાનું, લખાણ લખી દેવાનું, બરાબર? આને યાદ કઈ રીતે રાખવું? જો સમજાવો તમને, ટ્રીક સ્વરૂપે યાદ રખાવો. ધારો કે આઈસો નામનું બાળક છે. કોણ? આઈસો નામનું એક બાળક છે. એને બધા શબ્દ બોલતા આવડે, પણ એક શબ્દ બોલતા નથી આવડતો. શું? પાણી, બરાબર? તો કોઈકને કહેવામાં આવ્યું ભાઈ તું આને પાણી કહી દે, આને પાણી બોલાવે તું કેટલા પૈસા આપવા, બરાબર? એ ભાઈ હું કીધું, બહુ પ્રયત્ન કર્યો, બહુ પ્રયત્ન કર્યો, પણ એ બાળક પાણી બોલ્યો નહીં. છેલ્લે રીહમાં આવ્યો અને શું કીધું? કે કે આઈસો પાણી કે. શું કીધું? કે કે આઈસો પાણી કે. રીહમાં આવ્યો. તો રીહમાં હા એ જ સવાલ છે અહીંયા યાદ રાખવા માટેની પ્રક્રિયામાં. હે હા, જો ધ્યાન આપો. કે કે એટલે ક્લોરોફોર્મ, કે કે એટલે KOH અને આઈસો, આઈસો એટલે આપણે બાળકનું નામ આઈસો અને પાણી કે. રેડી? આ ટ્રીક છે. કે કે આઈસો પાણી કે. અને આ પણ યાદ રાખવાનું છે કે આના જે મોલ બને છે એ પાછળથી યાદ રાખવાના. 333 નંબરની પ્રક્રિયા છે, પાછળથી લખતું આવવાનું, બરોબર? અને કેવો છે અહીંયા રાખજો, જો ક્લોરોફોર્મ અહીંયા આવી ગયો તો પ્રક્રિયા છે એ મિસ્ટેક થઈ શકે. તો આ તમારી કાર્બાઇલ એમાઇન કસોટી હતી. બહુ ઈઝી છે, સમજાઈ જાય એવી છે અને તમારા બોર્ડમાં પૂછાય પણ એવી છે, બરાબર? બાકી કરી નાખજો. ચાલો બીજી પ્રક્રિયા, એમાઇન સંયોજનોની નાઇટ્રસ એસિડ સાથેની પ્રક્રિયા. ચાલો, તો એમાં એમાઇન સંયોજનો લીધું છે. એમાઇન સંયોજનોની નાઇટ્રસ એસિડ સાથે, આ HNO2 શું છે? Nitrous acid. એની સોડિયમ નાઇટ્રાઇટ અને HCl સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એક પ્રકારનો શું બને છે? ક્ષાર બને છે. એ ક્ષારનું જળ વિભાજન કરવાથી અહીંયાથી Cl અને અહીંયાથી H બંને જોડાય, શું છૂટું પડે? HCl. N2 છૂટું પડી જાય અને આ R છે એ કોની સાથે જોડાય છે? તો OH સાથે, એટલે શું છૂટું પડે? ROH. એટલે આ શું બન્યો તમારો ઘટક? આલ્કોહોલ. તો આ યાદ રાખજો. શું? તો ભાઈ એમાઇન સંયોજનમાંથી આલ્કોહોલ છે કઈ પદ્ધતિ દ્વારા બનાવી શકાય? કઈ પદ્ધતિ? નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરવાથી. છે ભાઈ, એરોમેટિક એમાઇન છે એની અંદર પણ આવી પ્રક્રિયા થઈ શકે. યસ, જોઈએ એરોમેટિક એમાઇન સંયોજન મેં લીધું છે, બરાબર. આનું નામ શું છે? એનિલિન. એનિલિનની નાઇટ્રસ એસિડ સાથે સોડિયમ નાઇટ્રેટ અને HCl સાથે પ્રક્રિયા કરતા કેટલું તાપમાન રાખવાનું? 273 થી 278 કેલ્વિન તાપમાને પ્રક્રિયા કરતા ક્ષાર બને. ક્ષારનું નામ શું છે? તો કે આ છે તમારું બેન્ઝીન અને આ જે N2 એને કહેવાય એઝો સમૂહ. શું કયો સમૂહ કહેવાય? એઝો, અને આ ક્લોરાઇડ. એટલે આનું નામ થાય બેન્ઝીન ડાયએઝોનિયમ ક્લોરાઇડ. બરાબર, શું નામ થાય? Benzene diazonium chloride. આ જે સંયોજન બન્યું ને વિદ્યાર્થી મિત્રો, તમે આના પછીના લેક્ચરની અંદર આ સંયોજન વિશે બહુ અગત્યની 12 થી 13 પ્રક્રિયા ભણવાની છે. ડાયઝોનિયમ ક્ષાર વિશે આખી આખી સેપરેટ આવશે અને બહુ ઈઝી છે, બરાબર. ટ્રીક સાથે તમને સમજાવીશ. પણ આ જે બેન્ઝીન ડાયઝોનિયમ ક્લોરાઇડ બને છે એ પણ આ ઘટકથી બનાવી શકાય. એટલે કે એમાઇન સંયોજનની નાઇટ્રસ એસિડ સાથે પ્રક્રિયા કરવાથી ક્ષાર પણ બનાવી શકાય છે. તો આ જે પ્રક્રિયા હતી કોની સાથે હતી? નાઇટ્રસ એસિડ સાથેની પ્રક્રિયા. હવે જોઈએ હિન્સબર્ગ પ્રક્રિયક સાથે એમાઇન સંયોજનોની પ્રક્રિયા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હિન્સબર્ગ પ્રક્રિયા. આ હિન્સબર્ગ પ્રક્રિયા છે એ એક પ્રકારનો પ્રક્રિયક છે, એની સાથે તમારા એમાઇન સંયોજનોની છે પ્રક્રિયા કરાવવામાં આવે છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ કે ભાઈ તમારા સંયોજન છે એની અંદર ધારો કે તમારા ત્રણે ત્રણ એમાઇન સંયોજનો, પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, એ ત્રણે ત્રણ સંયોજનો છે એનું મિશ્રણ તમને આપેલું છે. તમારે પ્રયોગશાળામાં તમે પ્રક્રિયા કરો છો, બરાબર. એની અંદર ત્રણે ત્રણ રંગ વિહીન પ્રવાહી છે એવા ત્રણ એમાઇન સંયોજનો જે પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક છે એ તમને આપ્યા છે. તો એને સેપરેટ કરવો હોય, અલગ કરવો હોય તો એની પ્રક્રિયા કરવા માટે તમારે કોની સાથે પ્રક્રિયા કરાવવી પડે? હિન્સબર્ગ પ્રક્રિયક સાથે. કઈ રીતે થાય છે, કેવી રીતે થાય છે, શું થાય છે, ચાલો શીખીએ. જો ધ્યાન આપો, મેં અહીંયા તમને જનરલી ત્રણે ત્રણ એમાઇન સંયોજન લખી દીધા છે. નાઇટ્રોજન સાથે એક કાર્બન જોડાયેલ છે, મતલબ પ્રાથમિક, બે જોડાણા દ્વિતીયક, અને ત્રણ કાર્બન જોડાણા મતલબ તૃતીયક એમાઇન. હવે આ એમાઇન સંયોજનો છે એની હિન્સબર્ગ પ્રક્રિયા યાદ રાખજો, આનું નામ શું છે? Benzene sulphonyl chloride. શું નામ થાય આનું? Benzene sulphonyl chloride. તો હવે એની પ્રક્રિયા કઈ રીતે થાય છે અહીંયા આપો. અહીંયાથી તમને ખ્યાલ છે એક હાઇડ્રોજન અને એક ક્લોરીન, શું છૂટું પડી જશે? HCl. હવે જ્યાંથી તોડ્યું ત્યાંથી એને જોડી દો, મતલબ C2H5NO N H, એની સાથે કોણ જોડાઈ જશે? S double bond O અને એની સાથે તમારું બેન્ઝીન રિંગ. આ જે ઘટક બન્યો વિદ્યાર્થી મિત્રો, જો આનું નામ શું આપી શકાય? આ તમારું બેન્ઝીન સલ્ફોનેમાઇડ તો છે. તમારો આ જે ઇથાઇલ છે કોની સાથે જોડાયેલું છે? તો કે સાહેબ N સાથે. તો N ethyl, આ આખે આખું ઘટક છે ને એટલો, આ એટલો ઘટક, આ ઘટકને કહેવાય બેન્ઝીન સલ્ફોનેમાઇડ. શું કહેવાય? બેન્ઝીન સલ્ફોનેમાઇડ. એમાઇડ સંયોજન છે, બરાબર? તો આનું નામ શું થાય? બેન્ઝીન સલ્ફોનેમાઇડ. શું થાય? બેન્ઝીન સલ્ફોનેમાઇડ. હવે આમાં શું થશે? આમાં જનરલ અહીંથી એક H અને અહીંથી છે શું છૂટું પડશે? HCl. જ્યાંથી તોડ્યું ત્યાંથી જોડો. ઈજી છે કે બહુ અઘરું છે? નહીં. C2H5 C2H5, અહીંયા આવશે N, એની સાથે સીધો જોડાય છે S double bond O double bond O અને જોડાઈ જશે હિન્સબર્ગ પ્રક્રિયા. આ જે તમારો ઘટક બન્યો ને એ તમારો કેવો હશે? આ દ્વિતીયક છે. આ જે બન્યો એ કેવો હશે? તૃતીયક છે. કેમ? તો કે નાઇટ્રોજન છે બે ઘટક સાથે જોડાય, બરાબર? આ આખો ઘટક જોડાઈ ગયો ને એની સાથે, ટૂંકમાં બે છે, એ દ્વિતીયક છે. પ્રાથમિકમાંથી દ્વિતીયક બન્યો અને આ દ્વિતીયકમાંથી તૃતીયક બન્યો. આમાં શું થાય વિચાર. અહીંયા આપણે આખી આખી તબક્કાની અંદર પ્રક્રિયામાં HCl નો અણુ દૂર થવો જરૂરી છે. આમાં હાઇડ્રોજન છે? હાઇડ્રોજન નથી તો એ ક્લોરીન સાથે પ્રક્રિયા કરી શકે નહીં. મતલબ આ હિન્સબર્ગ પ્રક્રિયા સાથે તૃતીયક એમાઇન પ્રક્રિયા કરી શકતો નથી. તો તમને આમને ખબર પડી ગયો. તમે જેવા હિન્સબર્ગ પ્રક્રિયા નાખશો ને તમારું ત્રણે ત્રણ એમાઇન સંયોજનનું મિશ્રણ છે એમાં, તો એ જે તૃતીયક એમાઇન હશે એ એની અંદર દ્રાવ્ય જ નહીં થાય. એટલે ક્યાં રહેશે? એ પાત્રમાં ઉપર ગળણી દ્વારા ગાળી લો. ચાલો, તૃતીયક એમાઇન તો દૂર થઈ ગયો. હવે બીજા બે કયા કયા? દ્વિતીયક એમાઇન અને તૃતીયક એમાઇન. હવે એ તમે અહીંયા ધ્યાન આપો, નોટિસ કર્યું છે તમે, અહીંયા આ ઘટક પાસે હાઇડ્રોજન છે, અહીંયા હાઇડ્રોજન છે નહીં. તો હું સાહેબ હાઇડ્રોજન છે કે એનો ફેર પડે? હાઇડ્રોજન હોય ને તો એ તમારો H plus મુક્ત કરી શકે આ ઘટક, મતલબ એ બેઝ સાથે પ્રક્રિયા કરી શકે. એસિડ છે, H plus આપે તો બેઝ સાથે પ્રક્રિયા કરી શકે. એનો મતલબ એમ કે આજે તમારું સંયોજન બન્યું છે, આજે N-ethyl benzene sulfonamide એ છે એ બેઝ એટલે કે આલ્કલીમાં દ્રાવ્ય હોય. કેવું હોય? આલ્કલીમાં દ્રાવ્ય. આજે પ્રાથમિક એમાઇન તમારો ઘટક બન્યો છે આ બેન્ઝીન સલ્ફોનેમાઇડ વાળો, એ આલ્કલીમાં કેવો હોય? દ્રાવ્ય. કેમ દ્રાવ્ય છે? તો કે એની પાસે હાઇડ્રોજન પરમાણુ છે. હાઇડ્રોજન પરમાણુ છે તો શું છે સાહેબ? હાઇડ્રોજન પરમાણુ હોય એ એસિડિક પ્રકૃતિ ધરાવે, તો એસિડિક પ્રકૃતિ ધરાવે એ બેઝ સાથે પ્રક્રિયા કરી દ્રાવ્ય થઈ શકે. તો આજે બે સંયોજનોનું મિશ્રણ હતું એમાં તમે આલ્કલી નાખો, બેઝ નાખો તો આ પદાર્થ દ્રાવ્ય થઈ જશે. આ દ્રાવ્ય થશે નહીં. કેમ નહીં દ્રાવ્ય થાય? એની પાસે હાઇડ્રોજન છે નહીં. માટે તો બે અલગ થઈ ગયા. જે દ્રાવ્ય થઈ ગયો એને ગળણી દ્વારા ગાળી લો. ઉપર રહેશે કોણ છે? તમારો દ્વિતીય એમાઇન. તો થઈ ગયું ત્રણે ત્રણ એમાઇનનું અલગીકરણ.
પૂછી શકે કે ભાઈ ત્રણે ત્રણ એમાઇન, એટલે કે ભાઈ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક એમાઇન સંયોજનોનું અલગીકરણ કરવા માટે કયા પ્રક્રિયક સાથે પ્રક્રિયા કરવામાં આવે છે? કઈ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો? હિન્સબર્ગ પ્રક્રિયા. આવો ખ્યાલ વિદ્યાર્થી મિત્રો? ચાલો જોઈએ આની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓ. વિદ્યાર્થી મિત્રો, બ્રોમિનેશન પ્રક્રિયા. ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા આવે એટલે તમારે યાદ જ રાખવાનું, હેલોજનેશન હોય, નાઇટ્રેશન હોય, સલ્ફેનેશન હોય, ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન, એસાઇલેશન, એ બધી પ્રક્રિયાઓ કેવી કહેવાય? ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. તો અહીંયા આપણે પહેલી પ્રક્રિયા ભણવાની છે, એ છે બ્રોમિનેશન. જો ધ્યાન આપો, બ્રોમિનેશન શું થાય છે? તો કે ભાઈ એનિલિનની બ્રોમિન જળ સાથે પ્રક્રિયા કરવામાં આવે. યાદ રાખો કે ભાઈ એનિલિનની બ્રોમિન જળ કેટલા મોલ? 3 મોલ બ્રોમિન જળ સાથે પ્રક્રિયા કરવામાં આવે. જળ કીધું એટલે આપણે પાણી તમારે લેવું પડે. તો આ એનિલિનમાંથી બ્રોમિન જળ સાથે પ્રક્રિયા કરાવતા 2,4,6 ટ્રાયબ્રોમો એનિલિનના સફેદ અવક્ષેપ સ્વરૂપે તમારી નિપજ છે એ બને છે. શું કીધું? એનિલિનની બ્રોમિન જળ સાથે પ્રક્રિયા કરાવતા 2,4,6 ટ્રાયબ્રોમો એનિલિન નિપજ બને છે, જે કેવા રંગના અવક્ષેપ ધરાવે? સફેદ રંગના અવક્ષેપ. બરોબર? તો અહીં તમે એવું વિચારશો કે સાહેબ અહીં કેમ પેરા અને ઓર્થો ઘટક છે એવું કોઈ મળ્યું નહીં? તેનું એક રીઝન છે. બેન્ઝીન રિંગ છે એના ઉપર જે NH2 સમૂહ છે એ ખૂબ જ સક્રિયકારક સમૂહ હોય, તો એની સક્રિયતા હોય ને એને જ્યાં સુધી એ સક્રિય હોય ત્યાં સુધી ઓર્થો અને પેરા છે એ તમે વ્યક્તિગત ઇન્ડિવિડ્યુઅલ મેળવી ના શકો. એના માટે તમારે શું કરવું પડે? તો એ જે સંયોજન છે તમારું, ટૂંકમાં તમારું જે એમાઇન સંયોજનમાં જે NH2 સમૂહ છે જે ખૂબ સક્રિયકારક છે, એને તમારે શું કરવું પડે? નિષ્ક્રિય કરવું પડે. માટે અન્ય રીતમાં શું કરવું પડે? એ જે સક્રિયકારક સમૂહ છે એને નિષ્ક્રિય કરવા માટે એસિટિક એનહાઇડ્રાઇડ સાથેની પ્રક્રિયા કરી એની સક્રિયતાને નિષ્ક્રિય કરવામાં આવે. એની માટે તમારે પ્રબળ બેઝ છે પિરિડિનની હાજરી તમારે જરૂરી છે. એટલે માટે શું કર્યું જોઈએ કે એનિલિનની એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પિરિડિનની હાજરીમાં પ્રક્રિયા કરાવતા શું થાય કે આમાંથી એક CH3CO છે, અહીંથી એક H દૂર થઈ અને એસિટિક એસિડ સ્વરૂપે દૂર થઈ જાય. બરાબર? CH3CO અને એક OR એક H, અને આ જે COCH3 સીધો અહીંયા જોડાય જાય. અને આ જે બન્યું એને કહેવાય એસિટાનિલાઇડ, એસિટેનિલાઇડ. બરાબર? એની બ્રોમિન જળ સાથે પ્રક્રિયા કરો તો સ્વાભાવિક છે કે પેરા સ્થાન ઉપર બ્રોમિન જળ છે, બ્રોમિન સંયોજન છે દૂર થઈ જાય. તો પેરા સ્થાન ઉપર અહીંથી હાઇડ્રોજન, તો શું દૂર થાય અહીંયા? HBr. અહીંથી હાઇડ્રોજન નીકળશે તો બ્રોમિન જોડાશે ને, અને એક Br અહીંયા અને એક H અહીંથી જોડાય, શું થઈ જાય? HBr છૂટું પડે. આ સંયોજનનું જળ વિભાજન અંતે કરો તો અહીંયાથી તમારો જે COCH3 છે એ પાણીમાં રહેલા OH સાથે પ્રક્રિયા કરી એસિટિક એસિડ બનાવે અને આ S છે સીધો અહીંયા જોડાય છે, એટલે NH2 સમૂહ ત્યાં જોડાય છે અને તમારો કયો ઘટક બની ગયો? આનું નામ શું થાય? પેરાબ્રોમો એનિલિન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે એને અલગ અલગ રીતે છે વ્યક્તિગત મેળવી શકો.
ઇન્ડિવિડ્યુઅલ કે મેળવવા એનું મિશ્રણ છે કેમ નથી મળતું? ટૂંકમાં છે એના કેમ ઘટક છે નથી મળતો? તો એનું રીઝન શું? તો કે ભાઈ NH2 સમૂહ છે ખૂબ જ સક્રિયકારક છે માટે. તો આવી જ રીતે તમે અહીંયા એના નાઇટ્રેશન પ્રક્રિયા પણ કરી શકો છો. જોઈએ નાઇટ્રેશન પ્રક્રિયા છે શું? ચાલો વિદ્યાર્થી મિત્રો, બીજી એક પ્રક્રિયા છે એ નાઇટ્રેશન પ્રક્રિયા. નાઇટ્રેશન પ્રક્રિયામાં શું કરવાનું હોય? તો કે ભાઈ નાઇટ્રેશન પ્રક્રિયા જે એમાઇન સંયોજનો છે એમાં કયો ગ્રુપ દાખલ કરવાનો છે આપણે? NO2 સમૂહ. તો NO2 સમૂહ છે કઈ રીતે દાખલ થઈ શકે? તો કે ભાઈ HNO3 છે અને H2SO4 નું મિશ્રણ તમે દાખલ કરો, 288 કેલ્વિન તાપમાન રાખો તો પ્રક્રિયા થાય અને ઓર્થો પેરા અને મીટાનું મિશ્રણ તમને મળે છે. જો અહીં ધ્યાન આપો, એનિલિન છે, HNO3 અને H2SO4 સાથે પ્રક્રિયા કરાવી 288 કેલ્વિન તાપમાને, તો શું મળ્યું આપણને? પેરાનાઇટ્રોએનિલિન, મેટાનાઇટ્રોએનિલિન અને ઓર્થોનાઇટ્રોએનિલિન. એની જે પર્સન્ટેજ છે, ટકાવારી છે, એ તમને લખી છે. ભાઈ પેરાનું મિશ્રણ 51%, 47% અને 2%. તો આ તમારે તો સર અમારે આનું મિશ્રણ મળે છે, અમારે ઇન્ડિવિડ્યુઅલ મેળવવી હોય તો જેમ બ્રોમિનેશનની અંદર કર્યું તેવી જ રીતે તમારે એસિટિક એનહાઇડ્રાઇડની હાજરીમાં એને તમારે જે આનો ક્રિયાશીલ સમૂહ છે એને નિષ્ક્રિય કરવો પડે. જો ધ્યાન આપો, એનિલિન છે, આ એસિટિક એનહાઇડ્રાઇડ સાથે પ્રક્રિયા કરો અને શું બનશે? અહીંયા પિરિડિનની હાજરીમાં અહીંયા એક CH3COOH acid સમૂહ છૂટો પડે, એસિટિક એસિડ. અહીંયા COCH3 સીધો અહીંયા જોડાય ને એક હાઇડ્રોજન અહીંયાથી ઓક્સિજન સાથે જોડાય ને એસિટિક એસિડ છૂટું પડે. એટલે આ બેનું શું કહેવાય? એસિટાનિલાઇડ. એની પ્રક્રિયા જે પછી કરીએ HNO3 અને H2SO4 હાજરીમાં 288 કેલ્વિન તાપમાને કરો તો શું બનશે? તો કે પેરાનાઇટ્રોએસિટાનિલાઇડ. એનું જળ વિભાજન કરતા એસિટિક અણુ અહીંથી પાણીનો અણુ માં રહેલો OH અને આ એસિટિક એસિડ બંને જોડાય, OH જોડાય અને એસિટિક એસિડનો અણુ છૂટો પડે અને અંતે આપણી પાસે કે બનશે? પેરાનાઇટ્રોએનિલિન. તો ઇન્ડિવિડ્યુઅલ મેળવવા માટે એના સક્રિયકારક સમૂહને તમારે નિષ્ક્રિય કરવો પડે અને કોની હાજરીમાં કરશો? એસિટિક એનહાઇડ્રાઇડ અને પિરિડિનની હાજરીમાં. અને છેલ્લી પ્રક્રિયા સલ્ફોનેશન. સલ્ફોનેશનમાં શું થાય કે ભાઈ સલ્ફોનેશનમાં સાંદ્ર H2SO4 સાથે તમે પ્રક્રિયા કરો તો આ આખે આખો અણુ છે અહીંયા આવીને જોડાય જાય અને એક પ્રકારનો ક્ષાર બનાવી નાખે. NH3 SSO4, એક H અહીંયા જે જતો રહે એટલે NH3 પર પ્લસ અને SSO4 એક ક્ષાર બને. જેની પ્રક્રિયા તમે 573 થી 4, સોરી, 453 થી 473 કેલ્વિન તાપમાન પ્રક્રિયા કરો તો તમારો ઘટક શું બની જાય? સલ્ફાનિલિક એસિડ. અહીંયાથી તમારો SO3 અને S છે અહીંયા આવતો રહે, બરાબર? અને SO3 S, SO3 અને S. અને અહીં શું છૂટું પડશે વિચારો, અહીંથી O અને બે હાઇડ્રોજન, એટલે શું છૂટું પડશે? H2 અને O. Okay, હા બરાબર છે, બરાબર. તો શું થશે હવે? આ જે ઘટક હોય ને એ આની વચ્ચે છે એક પ્રકારનું છે આયનોની આપલે થતી હોય. અહીંનો હાઇડ્રોજન અહીંયા આપી દઈએ તો શું થાય? અહીંયા એક હાઇડ્રોજન આવે NH3+ અને અહીંયા એક હાઇડ્રોજન જતો રહ્યો એટલે SO3-. આ જે ઘટક બને એને કહેવાય ઝ્વિટર આયન. શું કહેવાય? Zwitter ion. તો આ તમારી સલ્ફોનેશન પ્રક્રિયા હતી.
આની પછીની પ્રક્રિયા હોય છે ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન અને એસાઇલેશન. એ પ્રક્રિયા આ ઘટકો આપતા નથી. એનું રીઝન એ છે કે ભાઈ, નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે એની હાજરીમાં તમારે ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરાવવાની હોય, પરંતુ એ નિર્જળ એલ્યુમિનિયમ ક્લોરાઇડ છે એ આ એમાઇન સંયોજનો સાથે પ્રક્રિયા કરીને ક્ષાર બનાવી નાખે છે, માટે આ પ્રક્રિયા આપતું નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે એમાઇન સંયોજનની રાસાયણિક પ્રક્રિયાઓને પૂર્ણ કરીએ છીએ અને એક લેક્ચર છેલ્લો આપણો બાકી છે ડાયઝોનિયમ ક્ષારવાળો, એ આના પછીના લેક્ચરમાં શીખશું. ચેનલમાં તમે નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી મારા બધા જ લેટેસ્ટ વીડિયો તમને મળી રહે. મળશું આવા અન્ય વિડીયોમાં, ત્યાં સુધી બાય.